નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, ચૈત્ર સુદ તેરસ એટલે કે ભગવાન મહાવીર સ્વામીનો જન્મદિવસ.
તો બાળમિત્રો, આ મહાવીર છે ને એ ફક્ત કોઈ નામ નથી, પણ એ જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર છે.
અને બાળમિત્રો, ભગવાન મહાવીર સ્વામીનું જીવન હતું ને એ જ એમનો સંદેશ હતો. અને એમણે લોકોને સંદેશ આપ્યો કે જીવો અને જીવવા દો. જેમ આપણને આપણું જીવન વાલું છે ને એવું જ દરેકને પોતાનું જીવન વાલું છે. અને ભગવાન મહાવીરે પાંચ સિદ્ધાંત આપ્યા હતા: અહિંસા, સત્ય, ઔચર્ય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ.
અને આવા સરસ મજાના જીવનના પાઠ આપતા ભગવાન મહાવીરનો જન્મ છે ને એ બિહારના ક્ષત્રિય કુંડ ગામના વૈશાલી શહેરમાં થયો હતો.
અને એમના પિતાનું નામ હતું સિદ્ધાર્થ અને માતાનું નામ હતું ત્રિશલા.
અને બાળમિત્રો, એમના પિતાશ્રી છે એ ક્ષત્રિય રાજા હતા અને તે ખૂબ જ બહાદુર, શૂરવીર અને પરાક્રમી રાજા હતા. સાથે તેઓ પ્રજાપ્રેમી અને દયાળુ પણ હતા. તેમના શાસનમાં પ્રજા ખૂબ સુખી અને ખુશ રહેતી હતી. અને બાળક મહાવીરના જન્મથી આ પરાક્રમી રાજા અને પ્રજાની ખુશી બમણી થઈ ગઈ હતી.
અને બાળમિત્રો, મહાવીર ભગવાનનો જન્મદિવસ છે ને એ મહાવીર જયંતિ કે મહાવીર કલ્યાણક તરીકે ઉજવવામાં આવે છે.
અને તેમના જન્મ સમયે ક્ષત્રિય કુંડમાં દસ દિવસ સુધી ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. તેમાં દરેક પ્રજાજનોને આમંત્રિત પણ કરવામાં આવ્યા હતા. તેમનો આદર સત્કાર કરવામાં આવ્યો હતો. અને રાજા સિદ્ધાર્થ એટલે કે બાળક મહાવીરના પિતાનું કહેવું હતું કે વર્ધમાનના આગમનથી તેમના ધન ધાન્યના ભંડાર, રાજકીય સાધન તથા દરેક વસ્તુમાં ખૂબ જ વૃદ્ધિ થઈ હતી, એટલે જ એનું નામ વર્ધમાન રાખવામાં આવ્યું હતું.
ધારાબેન, કેટલું સરસ મજાનું ગીત હતું કે આપણે હંમેશા વિશ્વની શુભ ભાવના ભાવવાની, દરેક માટે સારું ઈચ્છવાનું. અને એવી રીતે મહાવીરના જીવનમાં જે પણ આદર્શો હતા ને એ આદર્શને આપણે આપણા જીવનમાં અપનાવવાની કોશિશ કરવાની.
એટલે ભગવાન મહાવીરને બાળમિત્રો તમે રોલ મોડેલ પણ બનાવી શકો. અને આવા સરસ મજાના વિચારો સાથે આજે સાંભળવાની છે સરસ મજાની બાળવાર્તા.
અને એ બાળવાર્તા કરી રહ્યા છે સીમા ભટ્ટ.
નમસ્તે બાલ મિત્રો, કેમ છો? મજામાં ને? આજ તમને હું સરસ મજાની વાર્તા કહેવાની છું, તો સરસ મજાના શાંતિથી સાંભળજો. વાર્તાનું નામ છે વંદના સભામાં વાંદરો. એક સુંદર મજાનું ગામ હતું. એ ગામનું નામ રામપુર હતું. એ રામપુર ગામમાં અલગ અલગ જાતિના લોકો રહેતા હતા. આ રામપુર જેવા નાનકડા ગામમાં એક સરસ મજાની એક શિશુવાટિકા આવેલી હતી. એ શિશુવાટિકાની આસપાસ નાના મોટા વૃક્ષો આવેલા હતા અને વળી આ નાના મોટા વૃક્ષો પર તો નાના મોટા કાળા ભૂરા જેવા અલગ અલગ વાંદરાઓ રહેતા હતા. અને આ વાંદરાઓ તો આમથી તેમ કૂદાકૂદ કરે અને જુઓ તો એક ડાળીથી બીજી ડાળી, બીજી ડાળીથી ત્રીજી ડાળી પર કૂદાકૂદ કરે અને હૂપ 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 એવા અવાજો પણ કર્યા કરે. આમ એક વખતની વાત છે. સવાર થયું. સુરજ દાદા છડી પોકારી રહ્યા હતા અને કુકડાભાઈ કુકડે કુક કુકડે કુક કુકડે કુક એમ પોતાની બાંગ પોકારી રહ્યા હતા. અને તેવામાં બાળકો બધા જ શિશુવાટિકામાં રમવા જઈ રહ્યા હતા અને ત્યાં પહોંચી સૌથી પહેલાં બાળકો શિશુવાટિકામાં જઈ અને દીદીને નમસ્કાર કહીને વંદના ખંડમાં ગયા. ત્યાં તો સૌથી પહેલાં આવી ગયેલા દીદીને નમસ્કાર કરી અને વંદના ખંડમાં ગયા. ત્યાં સરસ મજાની લાઈનમાં બેસી ધૂન વંદના કરવા લાગ્યા. વંદના ખંડમાં સરસ્વતી માતાની મૂર્તિ પાસે દીપ જ્યોતિની અગરબત્તી દીદીએ પ્રગટાવીને તૈયાર જ રાખી હતી અને બાળકોએ વંદનાની શરૂઆત શ્લોકથી કરી. યા કુંદેન્દુ તુષારહાર ધવલા યા શુભ્રવસ્ત્રાવૃતા યા વીણાવરદંડમંડિતકરા યા શ્વેતપદ્માસના યા બ્રહ્માચ્યુતશંકર પ્રભૃતિવિદ દેવૈ સદા વંદિતા સા માં પાતુ સરસ્વતી ભગવતી નિઃશેષજાં યાપહાં. શુક્લં બ્રહ્મ વિચારસાર પરમાં આદ્યાં જગદ્યાપિની વીણા પુસ્તકધારિણીમ અભયદામ જાણ્યાંધકાર્યાપહામ હસ્તે સ્ફાટિકમાલિકાં વિદધતીં પદ્માસને સંસ્થિતાં વંદે તાં પરમેશ્વરીં ભગવતી બુદ્ધિપ્રદામ શારદામ. અને આમ વંદના ગવાતી હતી ત્યાં અચાનક વંદના ખંડની બારી પાસે એક વાંદરાભાઈ આવીને બેસી ગયા અને આમ તેમ નજર ફેરવી અને જોવા લાગ્યા. બધા જ બાળકો આંખો બંધ કરીને બે હાથ જોડીને વંદના બોલતા હતા. થોડી વારમાં વંદના પૂરી થઈ. દીદી બધા જ બાળકોને લઈ મેદાનમાં ગયા. મેદાનમાં સૌ પ્રથમ હળવી કસરત કરાવી અને યોગના આસનો કરાવ્યા. તેમજ ત્યારબાદ બધા જ બાળકોને દીદીએ સૂચના આપી કે હવે બધા જ બાળકો જેને જે રમત રમવી હોય તે રમે. એ સૂચના મળતા બધા જ બાળકો પોતાની મનગમતી રમતો રમવા માંડ્યા. કોઈ પકડાપકડી રમે તો કોઈ બાળકો સંતાકૂકડી રમવા લાગ્યા, તો કોઈ દોડાદોડીની રમતો રમવા લાગ્યા. આ દરેક બાળકોએ અલગ અલગ રમતો રમતા રમતા આનંદ મેળવ્યો. અને આ બધું જ પેલા વાંદરાભાઈ દૂરથી ઝાડ પર બેઠા બેઠા જોતા હતા. વાંદરાભાઈને તો વંદના ખંડમાં વંદના અને ધૂન ગાવાની ખૂબ જ ઈચ્છા થઈ અને જે બાળકો જુદી જુદી રમતો રમતા હતા તે રમતો રમવાની પણ એને ઈચ્છા થઈ. અને પછી તો વાંદરાભાઈ હૂપ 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 કરતા દીદી પાસે દોડી આવ્યા અને દીદીને કહેવા લાગ્યા કે દીદી દીદી મારે પણ ગાવું છે, મારે પણ આમ રમવું છે. તો વળી દીદીએ વિચારીને કહ્યું કે અરે, તું તો આખો દિવસ આમથી તેમ કૂદાકૂદ કરે છે, તું તો આખો દિવસ એક ઝાડથી બીજા ઝાડ અને બીજા ઝાડથી ત્રીજા ત્રીજા ઝાડ, એક ડાળીથી એક બીજી ડાળી, બીજી ડાળીથી ત્રીજી ડાળી તું કૂદાકૂદ જ કરે છે, તો તને તો શાંતિથી બેસતા જ નથી આવડતું ને. તો વાંદરાભાઈ તો વચ્ચે બોલી ઉઠ્યા, ના દીદી, મારે તો આ બાળકોની જેમ ગાવું છે ને રમવું છે. અને પછી તો વાંદરાભાઈને વાંદરાભાઈએ જીદ પકડી અને પાછું વળી દીદીએ કહ્યું કે ઓ વાંદરાભાઈ, પણ એક શરત હો. જો વાંદરાભાઈએ કહ્યું કે હા બોલો બોલો દીદી. તો દીદી કહેવા લાગ્યા કે તમારે તો પણ આ બાળકોની જેમ આંખો બંધ કરીને બેસી રહેવું પડશે ને હાથ જોડીને પણ, અને વળી સાથે કૂદાકૂદ કર્યા વગર જ હો શાંતિથી બેસવાનું હશે. તો વાંદરાભાઈ તો ઝડપથી બોલી ઉઠ્યા કે સારું દીદી, તમે જેમ કહેશો તેમ કરીશ, કૂદાકૂદ નહીં કરું, શાંતિથી બેસીશ, હાથ જોડીને પણ આંખો બંધ કરીને હું બેસી જ રહીશ. તો દીદીએ કહ્યું કે સારું, તો તું કાલે શિશુ વાટિકામાં રમવા આવજે. અને બીજા દિવસે સવાર થયું ને કુકડાભાઈ તો કુકડે કુક, કુકડે કુક, કુકડે કુક એમ બોલવા લાગ્યા. અને વાંદરાભાઈ તો સૌથી પહેલાં શિશુ વાટિકામાં રમવા આવી ગયા હતા. સાથે બધા જ બાળકો પણ આવીને વંદના ખંડમાં વંદના કરવા બેઠા હતા. વાંદરાભાઈ પણ સાથે બેઠા હતા અને બધા જ પ્રાર્થના કરવા લાગ્યા. એટલામાં દીદીએ વાંદરાભાઈની સામે કેળા બાંધ્યા અને વાંદરાભાઈએ તો થોડીવાર પછી ઝીણી ઝીણી આંખો ખોલી તો સામે કેળા. અરે, વાંદરાભાઈના મોંમાં તો પાણી આવી ગયું અને તેને કેળું ખાવાની ઈચ્છા થઈ ગઈ. વાંદરાભાઈ કેળાને પકડવા જાય ત્યાં તો તેને યાદ આવી ગયું કે દીદીએ આંખો ખોલવાની ના પાડી છે. તે શાંતિથી બેસવાનું કહ્યું અને વાત યાદ એને યાદ આવી ગઈ. તેણે જલ્દીથી આંખો બંધ કરી અને બેસી ગયા. થોડીવાર પછી પાછી વાંદરાભાઈએ તો ઝીણી ઝીણી આંખો કરી ને કેળાની સામે તો નજર કરી જ લીધી અને તેને કેળાને સૂંઘવાની ઈચ્છા થઈ. ફરી પાછા કેળાની નજીક જઈ એ સૂંઘવાનો પ્રયત્ન કરતાની સાથે જ પેલા દીદીએ કહેલી વાત તેમને યાદ આવી ગઈ અને તરત જ ફરી આંખો બંધ કરી અને વાંદરાભાઈ બેસી ગયા. આમ વાંદરાભાઈને વારંવાર કેળું ખાવાની ઈચ્છા થઈ, આંખો ખોલી અને લેવા જાય એ તરત જ દીદીની કહેલી વાત એમને યાદ આવી જાય. એમ કરતાં વાંદરાભાઈ વંદના પૂરી થઈ એટલે વાંદરાભાઈ તો આંખ ખોલી. એમની સાથે બધા જ બાળકોએ દીદીએ ગુરુજીએ આંખો ખોલી. સાથે જે દીદીએ વાંદરાભાઈને આંખો બંધ કરીને બેસી રહેવા કહેલું હતું તે દીદીએ પણ આંખો ખોલી નાખી અને એક તો વાંદરાભાઈ અને બીજા કેળા એ બંનેને જોયા. પેલા દીદીએ તો કેળા અને વાંદરા બંનેને ત્યાં જોયા અને તરત જ વાંદરાભાઈને દીદીને કહ્યું હતું તે, અરે વાંદરાભાઈ, તમે આંખો ખોલી પણ કેળા કેમ ન ખાધા? ત્યારે વાંદરાભાઈએ જવાબ આપ્યો કે દીદી, તમે તો કહ્યું હતું કે આ બધા જ બાળકોની જેમ ડાયા થઈ અને બેસવાનું છે. ત્યારે દીદીએ ખુશ થઈ અને વાંદરાભાઈની પીઠ થાબડી અને કહ્યું, શાબાશ, તમે તો ખૂબ જ ડાયા છો, હવે આ કેળા લઈ અને તમે ખાઈ જાઓ. અને પછી તો વાંદરાભાઈને જોઈતું હતું એ મળી ગયું અને એમણે તો કૂદકો મારી અને હૂપ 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 કરતા એ કેળાને પકડી અને ઝાડ પર ચડી અને કેળા ખાવા લાગ્યા. અને ત્યારબાદ દીદીએ બાળકોને સમજાવ્યું કે જુઓ, તમે આંખો બંધ કરી અને વાંદરા વંદના ખંડમાં બેઠા હતા તો વાંદરાભાઈ પણ તમારા જેમ ડાયા થઈ અને આંખો બંધ કરી અને બેઠા હતા. તો બાળકો, આ વાર્તા પરથી એ બોધ મળે છે કે મનને શાંત રાખવાથી માનસિક ક્ષમતાનો ખૂબ સારો વિકાસ થાય છે. બાળમિત્રો, તમને મજા આવી ને વાર્તા સાંભળીને? તો ચાલો આજે હવે તમને બીજી વાર્તા કરું છું, તો સરસ મજાના સાંભળજો. વાર્તાનું નામ છે મા મને ચાંદલીઓ આપો ને. પ્રાચીન સમયની આ વાત છે. બાળકો, તમને તો ખબર જ છે કે હમણાં આપણા ભગવાન મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના ગુણગાન આખા વિશ્વ જગતમાં ગવાઈ રહ્યા છે અને શ્રીરામ ભગવાનનું મંદિર અયોધ્યા નગર ખાતે નવનિર્માણ પામ્યું છે અને હાલ લોકો દર્શનાર્થે જઈ રહ્યા છે. તો આવા શ્રી પ્રભુ રામજીની નાનપણની વાત તમને હું આજે કહું છું, તો સરસ મજાના બેસીને સાંભળજો. પ્રાચીન સમયના કાળમાં એક નદી વહેતી હતી અને તે નદીનું નામ હતું સરયુ નદી. તે નદીને કાંઠે એક મોટું નગર આવેલું હતું, તેનું નામ અયોધ્યા નગરી હતું. એ નગરમાં એક રાજા રાજ્ય કરતા હતા અને એમનું નામ હતું દશરથ રાજા. આ દશરથ દશરથ રાજાને ચાર પુત્રો હતા. તેમાંથી સૌથી મોટા પુત્ર શ્રીરામ ભગવાન હતા. એ શ્રીરામ નાના હતા ત્યારની એ આ વાત છે. રામના માતા શ્રી કૌશલ્યા માતા મહેલની અગાશીમાં બેઠા હતા. થોડી વારમાં શ્રીરામ રમતા રમતા ત્યાં આવી પહોંચ્યા. કૌશલ્યા હસતા હસતા એમને પોતાના ખોળામાં બેસાડે છે, તો રામ ભગવાન પણ પોતાના હાથ લાંબા કરે છે અને રામ દોડતા દોડતા આવી અને માતાના ખોળામાં સૂઈ જાય છે. એમનું મુખ આકાશ સમીપ હતું અને ખોળામાં સૂતા સૂતા રામે ઊંચે ઊંચે જોયું તો પૂનમની રાત હતી. આકાશમાં થાળી જેવો ગોળ ચાંદો ઉગ્યો હતો. ચાંદો જોઈને રામને એ લેવાનું મન થયું અને પછી તો શ્રીરામે ખોળામાં સૂતા સૂતા હાથ લાંબા કર્યા અને માતા એને કહે છે, રામે કહ્યું કે માં મને ચાંદલિયો આપો ને. તો માતા કૌશલ્યા બોલ્યા, અરે ભાઈ, ચાંદો તો બહુ જ ઊંચે છે, એ આપણાથી લેવાય જ નહીં, આપણા હાથમાં ન આવે. તો રામે તો હઠ પકડી, એમણે તો મોટે મોટેથી રડવા માંડ્યું, માં મને ચાંદલિયો જોઈએ, માં મને ચાંદલિયો જોઈએ, લાવી આપો ને, મને ચાંદો આપો ને, મને લાવી આપો ને. બસ એક જ વાત. શ્રી રામ ભગવાન હઠે ભરાણા અને રડવા લાગ્યા અને બોલવા લાગ્યા. અને કૌશલ્યા તો રામને બહુ જ સમજાવે છે, પણ શ્રીરામ તો માન્યા જ નહીં. રામને તેમના પિતાશ્રી ખૂબ દશરથ રાજાએ પણ સમજાવ્યું, ખૂબ લાડ કર્યા છે, પરંતુ એમણે તો એ માન્યા જ નહીં. ખૂબ જ સમજાવ્યા, ભાત ભાતના રમકડા આપ્યા. શ્રીરામને રડતા રડતા છાના રાખવા માટે બહુ જ મહેનત કરી, અથાગ પ્રયત્નો કર્યા, પણ કોઈ વાતે ભગવાન રામ ન માન્યા, તે ન જ માન્યા અને રડતા રડતા જ અને રડતા જ રહ્યા. અને પછી રામને રડતા સાંભળી અને દાસ દાસીઓ દોડી આવ્યા.
પછી તો મહેલમાંથી બીજી બધી જ રાણીઓ ત્યાં પહોંચી આવ્યા, એમના માતાઓ પહોંચી આવ્યા, પ્રધાનો આવ્યા, રાજાઓ આવ્યા, દરબારીઓ આવ્યા, પણ રામ તો છાના રહ્યા જ નહીં. અને પછી તો આખરે રાજ્યગુરુ આવ્યા અને તેમણે થાળીમાં પાણી મંગાવ્યું અને પછી રામને તે થાળી પાસે બેસાડ્યા અને પાણીમાં ચંદ્રનું પ્રતિબિંબ પડતું હતું તે જોઈ અને ભગવાન રામને પોતાના બંને હાથ બંને હાથ વડે એ પ્રતિબિંબને પકડીને પાણીમાં થપ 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 થપકાવવા માંડ્યા અને તે તો ખૂબ જ ખુશ થઈ ગયા. તેમને તો એમ થયું કે હું ચાંદાને પકડું છું. આમ રાજ્યગુરુની આવી સુંદર યુક્તિથી શ્રી રામ રડતા રડતા બંધ થઈ ગયા અને ચાંદા સાથે રમવા લાગ્યા. આવા હતા આપણા ભગવાન શ્રી રામ. તો બોલો જય શ્રી રામ, જય શ્રી રામ. તો બાળકો, તમને આ વાર્તા ગમી ને? સરસ. ચાલો ભાઈ, આવજો આવજો.
તો બાળમિત્રો, વાર્તા સાંભળવાની મજા પડી ગઈ ને? અને એમાંય એક ઉપર એક ફ્રી એટલે ડબલ મજા.
અને અને આ બાળવાર્તાની મજા આપણને કરાવી સીમા ભટ્ટે.
અને બાળમિત્રો, હવે તમને વેકેશન પડવાનું છે અથવા પડી ગયું છે, કેમ ખરું ને?
તો હા, અને તો બધા પ્રવાસે જવાનો પ્લાન કરતા હોય, કોઈ એરોપ્લેનમાં, કોઈ બસમાં, તો કોઈ છુક છુક ગાડીમાં.
તો બાળમિત્રો, તમે પણ આવી છુકછુક ગાડીમાં બેસી અને સરસ મજાના પ્રવાસ કરજો, નવી નવી જગ્યાઓ જોજો અને તમે ત્યાં ગયા ત્યાં શું જોયું એ અમને પત્ર લખીને જણાવજો.
તમારા ભાઈબંધ દોસ્તાર સાથે, તમારા કઝિન્સ સાથે શેર પણ કરજો.
તો આવતા રવિવારે ફરીથી મળીશું અવનવી વાતો અવનવી જાણકારી સાથે,
આપના મનપસંદ કાર્યક્રમ કિલ્લોલમાં.
સાંજે સાત અને વીસ મિનિટે.
અને હા, ભૂલાય નહીં, આકાશવાણીના ભુજ કેન્દ્ર પર. ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
સ્ટે ટ્યુન. આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.